નમસ્તે દોસ્તો, મારું નામ કપિલ છે અને હું ઇલેક્ટ્રિક રિપેરિંગની દુકાનમાં કામ કરું છું અને જ્યાં અમે એસી, પંખા, કુલર રિપેરિંગ કરીએ છીએ. જો તમને હું મારા વિશે જણાવું તો મેં હાલમાં જ ધોરણ 12નો અભ્યાસ પૂરો કર્યો છે અને હું આ દુકાનમાં કામે લાગ્યો છું. આમ તો મારી હાઇટ સામાન્ય કરતાં થોડીક ઓછી છે, પરંતુ પણ હું ખૂબ જ સુંદર દેખાઉં છું. અને આ વાત થોડાક જ સમય પહેલાંની છે. હું અને મારા શેઠ દુકાન ઉપર કામ કરી રહ્યા હતા અને ત્યારે જ એક બહેન ત્યાં આવ્યા. એને કહેવા લાગ્યા કે મારા રૂમનું એસી કામ કરી રહ્યું નથી, તો પ્લીઝ તમે ઘરે આવીને તેમને ઠીક કરી આપો ને. મારા શેઠે કહ્યું કે મેડમ, તમારો નંબર આપતા જાઓ, હું સાંજના 5 વાગે મારા કારીગરને ત્યાં મોકલીશ. અને મેં તમે મોબાઈલ નંબર લખી લીધો અને સાંજના 5 વાગે મેં તેમના દરવાજા પાસે ઊભા રહીને તેમને ફોન કર્યો કે તે મેડમ બહાર નીકળીને મેડમે દરવાજો ખોલ્યો હતો અને પછી હું તેમની સાથે તેમના રૂમમાં ગયો. મિત્રો, તમને જણાવી દઉં કે તેમની ઉંમર આશરે 31 વર્ષની હશે અને તે દેખાવમાં એક સામાન્ય સ્ત્રી જેવી દેખાતી હતી. અને હું અંદર ગયો એટલે જ તેમણે મને પાણી આપ્યું. પાણી પીધા પછી મેં તેમણે કહ્યું કે ચાલો મેડમ, તમારું એસી બતાવો. મેં તેમને તેમની સાથે તેના બેડરૂમમાં લઈ ગયા અને એસી બતાવ્યું, જે થોડું ઊંચું હોવાથી મેં તેમની પાસે ટેબલ મંગાવ્યું હતું અને હું ટેબલ ઉપર ચડીને એસી રિપેર કરવા લાગ્યો. અને ત્યાર પછી થોડી જ વાર પછી મેં તેને રિપેર કરીને નીચે ઉતર્યો. મેં મેડમને પૂછ્યું કે સાહેબ ક્યાં ગયા છે? તો તે કહેવા લાગી કે સાહેબ બીજા શહેરમાં નોકરી કરે છે, તે રજાના સમયે જ અહીં આવે છે અને હજી થોડા સમય પહેલાં તેમની બદલી થઈ છે. અને હું જઈ રહ્યો હતો ત્યારે મેડમે મારો નંબર માંગ્યો અને કહેવા લાગી કે જો ફરીવાર તકલીફ પડશે તો હું તને ફરી ફોન કરીશ. અને મેં કહ્યું સારું, તમે મને કોઈપણ સમય ફોન કરી શકો છો. આટલું કહીશ હું ત્યાંથી નીકળી ગયો. 2 દિવસ પછી અચાનક રાત્રે 9 વાગ્યે તેમનો ફોન આવ્યો અને તે કહેવા લાગ્યા કે આજે ફરીથી એસી બંધ થઈ ગઈ છે, જો તું અત્યારે આવી શકે તો વધારે સારું. મેં મેડમને કહ્યું કે સારું, હું હમણાં આવું છું. થોડી જ વાર પછી હું મેડમના ઘરે ગયો અને ડોર બેલ વગાડી અને ત્યાર પછી મેડમ મારી રાહ જોઈને બેઠા હતા. તેણે તરત જ દરવાજો ખોલ્યો. આજે તેણે બ્લુ કલરની સુંદર મજાની સાડી પહેરી હતી અને તેને અંદર તે હિરોઈન જેવી લાગી રહી હતી. હું તેને જોતો જ રહી ગયો અને હું મનોમન વિચારવા લાગ્યો કે જો કુદરતે મને સારું શરીર આપ્યું હોત તો હું કોઈકને ગમત પણ, અને મારી થોડી ઊંચાઈને હિસાબે મને કોઈ પસંદ પણ કરતું નથી અને હું ફક્ત વિચારો જ કરીને મારા હાથે મહેનત કરી લઉં છું. ત્યાં અચાનક જ ભાભી બોલ્યા કે અરે, અરે હોટું ક્યાં ખોવાઈ ગયો? અરે છોટું ક્યાં ખોવાઈ ગયો એમ. મેં કહ્યું કશું નહીં. હું તેમની પાછળ પાછળ તેના રૂમ તરફ ચાલવા લાગ્યો. 2 દિવસ પહેલાંનું ટેબલ જ ત્યાં પડ્યું હતું. હું તેની ઉપર ચડી ગયો અને રિપેરિંગ કરવા લાગ્યો. તે મારી બાજુમાં જ ઊભા હતા અને હું શું કરું છું તે જોઈ રહ્યા હતા. મારી કમર તેના ચહેરા પાસે હતી. મેં તેમને કહ્યું કે ભાભી, નીચેના થેલામાંથી પાનું કાઢીને મને આપો. તો ભાભી ચેન ખોલી અને મારું પાનું બહાર કાઢ્યું અને તે થોડી જ વાર માટે એમ જ પકડીને ઊભી રહી ગઈ અને કહેવા લાગી કે અરે ઓ, તો આ પાનું તો ખૂબ જ મોટું છે. મેં તેમને કહ્યું કે એસી ખોલવા માટે આવા પાનાની જરૂર પડે છે. તે પાનું ફેરવી ફેરવીને જોવા લાગી. ન જાણે તેણે શું વિચાર્યું કે પાનું તેના મોઢામાં મૂકી દીધું. હું માથે રાહ જોઈને ઊભો હતો કે થોડીવાર પછી હું નીચે ઉતરી ગયો. જ્યારે ભાભી મને કહેવા લાગ્યા કે છોટું, તારે કેરી ખાવાની ઈચ્છા છે? તો મેં તેને કહ્યું હા, આજે હું જમ્યા વગર આવ્યો છું અને હું કેરી ખાઈશ. તો એણે એક ડીશમાં બે કેરી મને ધરી આપી. કેરી જોયા પછી હું તરત જ બોલ્યો, અરે વાહ, આ તો રાજાપુરી છે. આ કેરીનો રસ કાઢીને ખવાય. એટલે હું રસ કાઢવા લાગ્યો અને સાથે રસ પી રહ્યો હતો. ત્યાર પછી થોડી જ વાર રસ પીધા પછી હું ધરાઈ ગયો, કારણ કે બે કામ એકસાથે નથી કરી શકતો. પછી મેં ભાભીના હાથમાંથી પાનું લઈ લીધું અને એસીની અંદર મૂકીને બોલ ટાઈટ કરવા લાગ્યો. ભાભી પણ કહી રહ્યા હતા કે બોલ બરાબર ટાઈટ કરી દેજે, જેથી તે ફરીવાર ઢીલા ના પડે. લગભગ 15થી 20 મિનિટ સુધી એસી ઉપર કામ કર્યું અને એસી ઠંડી હવા કાઢવા લાગ્યું, જે પહેલાં ગરમ હવા આપી રહ્યું હતું. અને હવે રિપેર કરીને હું પણ થાકી ગયો હતો. આથી હું નીચે ઉતરી ગયો અને બાજુમાં થોડો આરામ કરવા માટે બેસી ગયો. તો ભાભી કહેવા લાગ્યા કે કામ પૂરું થઈ ગયું છે? મેં કહ્યું ના, હજી પાછળ એક નટ ચડાવવાનો બાકી છે, જે હું 10-15 મિનિટ પછી આરામ કરીને આપું છું. તો ભાભી હસતા હસતા કહેવા લાગ્યા, સરસ, હું પણ તે જ કહેવા માંગતી હતી કે. અને પછી મિત્રો, જે થયું એ સાંભળવા માટે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મિત્રો. અને હા, આવતીકાલે ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. પૂરેપૂરો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. આ વાર્તા ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ વસ્તુ કે ધર્મ સાથે સંબંધ નથી. તો ધન્યવાદ, બાય બાય, કાલે ફરી મળીશું.